નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ગરુડેશ્વરના કેટલાક વિસ્તારને નો ડ્રોન ઝોન જાહેર કરાયું છે. ત્યાં ડ્રોન ઓપરેટ કરવા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના કેવડિયા વિસ્તારના નર્મદા માતાજીની મૂર્તિ, ન્યૂ ગોરા બ્રિજ, મોખડી ડેમ સાઇડ, સીએચપીએચ, આરબીપીએચ તેમજ ડાયક નંબર વન એરોડ્રામથી ડાયક નંબર ચાર, ટેન્ટ સિટીથી ભૂમલિયા ઝીરો પોઈન્ટથી નર્મદા માતાજીની મૂર્તિ સુધીના સમગ્ર વિસ્તારને નો ડ્રોન ઝોન જાહેર કરાયો છે. આ સમગ્ર વિસ્તારમાં ડ્રોન ચલાવવા, ઓપરેટ કરવા અંગે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ સી ગાંધીએ પ્રસિદ્ધ કર્યું છે. આ જાહેરનામાનો અમલ તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી કરવાનો રહેશે, જેનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે. Bureau report, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.